નમસ્કાર khedut મિત્રો, હું છું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. મિત્રો, આપણે અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીની અંદર નવીનતમ જે પદ્ધતિઓ છે અથવા નવીનતમ ટેકનોલોજીઓ છે કે જેનાથી kheti ખર્ચ ઓછો થાય અને આપણે સારી રીતે kheti કરી શકીએ એવી ટેકનોલોજીની સવિસ્તારપૂર્વક વાતો અમારી યુટ્યુબ ચેનલ Krushi Mahiti Ramesh રાઠોડની અંદર વાત કરતા હોઈએ છીએ. મિત્રો, મને આશા છે કે આનો લાભ ઘણા બધા વિસ્તારના જુદા જુદા પદ્ધતિઓથી kheti કરતા અથવા જુદા જુદા પાકોની kheti કરતા ખેડૂતો લેતા હશે અને હું આશા રાખું છું કે આવતા દિવસોની અંદર વધુને વધુ ખેડૂતોનો સમૂહ આપણે જોડી અને ખેતીની અંદર આધુનિકતા લાવીએ, ખેતીનો ખર્ચ ઘટે, ખેતીની અંદર હવે બ્રાન્ડ કે કંપનીઓ કરતાં એના ટેકનિકલોની ઉપર આપણે થોડુંક વજન દઈ અને ટેકનિકલો જાણતા થઈએ અને એ પ્રકારની kheti કરવા માટેનો આગળનો સમય છે, તો એ માટેના આપણા સતત પ્રયત્નો છે. મિત્રો, મારી ખાસ વિનંતી છે, હજી સુધી આપ આ ચેનલની અંદર નવા હોય તો મારી આ ચેનલને Krushi Mahiti Ramesh Rathod નામની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ આપ આ ઘંટડીના નિશાનની અંદર ક્લિક કરશો એટલે ઓલ આવશે નોટિફિકેશન, અને ઓલની અંદર ક્લિક કરી દેશો એટલે તમામ જે વિડીયો હું જુદા જુદા સમયાંતરે મૂકતો હોય મારી ચેનલની અંદર એ વિડીયોનું નોટિફિકેશન તમને આપશે ને તમને ખ્યાલ આવશે કે આજે આ વિડીયો કે આ વિષય ઉપરનો વિડીયો આવ્યો, તો આપ સંપૂર્ણ નિહાળી શકશો. મિત્રો, આજનો વિષય છે આપણો કે મગફળીની અંદર જે સૌથી મોટી સમસ્યા અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર જે મગફળીનું ખૂબ મોટું વાવેતર છે એની અંદર દર વર્ષે આવતી આ સમસ્યા અને એ સમસ્યાને લીધે ઘણી વખત તો સિત્તેરથી એંસી ટકા જેટલું નુકસાન થાય, એટલે આર્થિક રીતે ખૂબ મોટું નુકસાન આ એક જીવાત કરે અને એ જીવાતનું નામ એટલે મગફળીની અંદર આવતા સફેદ ઘેણ, જેને મૂંડા તરીકે ઓળખાય, ઉત્તર ગુજરાતની અંદર dol તરીકે ઓળખીએ અને અંગ્રેજીની અંદર એને whitegrub કહેવામાં આવે. મિત્રો, આપ ઓળખી ગયા છો, હું એનું ચિત્ર પણ તમને સ્પષ્ટ બતાવું છું. આ છે મૂંડા. મૂંડા એટલે કહેવાય છે કે મગફળીની અંદર જો આ મુંડાનો આંતક આવે તો ખેડૂતોને પાયમાલ કરી નાખે. ખેડૂતોના મોંઘા ભાવનું બિયારણ, kheti ખર્ચ, ખાતરો, આ બધી જે પદ્ધતિઓ છે એમાં કાંઈ વધવા દેતા નથી. પરંતુ આજ આ વિડીયોની એક ખાસિયત રહેશે, આ સંપૂર્ણ વિડીયોની અંદર હું કોઈ પણ પ્રકારનું ઝેરનું નામ નહીં લઉં, કોઈ પણ પ્રકારની રાસાયણિક પદ્ધતિનું નામ લીધા વગર મુંડાનું કઈ રીતના આપણે જૈવિક રીતે, organic રીતે, બિન કેમિકલ રીતે કેમ નિયંત્રણ કરી શકીએ એની જ વાતો આ વિડીયોની અંદર કરવાનો છું. એટલા માટે મિત્રો, વિડીયો ઘણા બધા તમે જોયા હશે, ઘણા બધા તજજ્ઞોએ પોતપોતાની રીતે ભલામણ પ્રમાણેની વાતો કરી છે, ઘણી બધી દવાઓની પણ ભલામણ આપણી યુનિવર્સિટીઓ દ્વારા છે.
મારો આગ્રહ એવો છે કે આવતા દિવસોમાં ખેતીની અંદર જમીન જે મહત્ત્વનું અંગ છે, પર્યાવરણ જે આપણે સુરક્ષાની વાતો કરીએ છીએ એની અંદર હવે ઝેરનો ઉપયોગ ખેતીમાં ઘટે અથવા જે બિનઝેરી રીતે કઈ રીતના નિયંત્રણ કરી શકીએ એની વાત આ વિડીયોની અંદર કરવી છે. મિત્રો, મુંડાનું નામ પડે એટલે ખબર છે આપણને કે સૌરાષ્ટ્રનો જે અગત્યનો અને મુખ્ય આપણો પાક કહેવાય ચોમાસાનો એટલે મગફળીનો પાક. મગફળી સિવાય કપાસ, સોયાબીનનું પણ ઘણા વિસ્તારોની અંદર વાવેતર છે. પણ મગફળીની અંદર જ્યાં મૂંડા છે, મુંડાની મિત્રો ઘણી વખત ખેડૂતોની ઘણી બધી ભૂલો પણ થતી હોય. હું પણ ઘણા ખેડૂતો સાથે સંકળાયેલો છું. મને પણ ઘણી વખત જ્યારે મુંડાનું નુકસાન અથવા મુંડાનો આતંક આવે ત્યારે ખેડૂત મિત્રો ફોન કરતા હોય, ત્યારે આપણી પાસે કોઈ રસ્તો મળતો નથી અથવા કોઈ રસ્તો રહેતો નથી, ફક્ત આપણે કેમિકલોની અંદર ઉપયોગ કરતા હોય ને ખૂબ ખર્ચ થતો હોય. હજી સમય છે, મગફળીની અંદર જે શરૂઆત છે અથવા મગફળીનું જે વાવેતર થયું છે, વહેલું વાવેતર છે, સમયસરનું વાવેતર છે અથવા વરસાદ જ્યાં વાવણી મોડી છે ત્યાં પણ વાવેતર છે. મગફળીની અંદર મુંડાને જો અટકાવવા હોય તો મિત્રો એની પહેલાં જીવનચક્ર જાણવું ખૂબ જરૂરી છે. અને દરેક વસ્તુનું જેમ માણસની અંદર પણ બાલ્યાવસ્થાથી વૃદ્ધાવસ્થા હોય એમ દરેક જીવાતોના એક પર્ટિક્યુલર જીવનચક્ર હોય અને એમાંય મુંડાનું ચાર અવસ્થાની અંદર રહેલું એનું જીવનચક્ર છે. એક એની ઈંડા અવસ્થા હોય, એક એની ઈયળ અવસ્થા હોય, એક એની કોશેટા અવસ્થા હોય અને એક એની પુખ્ત અવસ્થા. આ ચાર જે અવસ્થા હું તમને ફોટોગ્રાફમાં પણ બતાવીશ ક્લિયર કટ કે વ્હાઇટ કલરના સફેદ ઝીણા ઝીણા જે છે એના ઈંડા છે. ઈંડામાંથી ધીમે ધીમે એક નાનો મુંડો કે જેને આપણે ઈયળ કહીએ અથવા તો મુંડા તરીકે ઓળખી નીકળે, એમાંથી બીજા ઇન્સ્ટારમાં અને ત્રીજી અવસ્થામાં થર્ડ ઇન્સ્ટારમાં અંગૂઠાના વેઢા જેવડો જ્યાં મુંડો થાય, પછી એનું એક જીવનચક્ર કુદરતી રીતે ક્રમ છે એનો, કુદરતી રીતે સાઠથી પંચોતેર દિવસની અંદર આ જે અવસ્થા છે મુંડાની એ અવસ્થા પૂરી થાય. અને જ્યારે કોઈ પણ અવસ્થા પૂરી થાય, જે માણસનું જીવન પૂરું થાય પછી માણસ મૃત્યુ પામે અને આપણે કહીએ કે પંચ મહાભૂતમાં એ વિલીન થાય, એને આપણે અગ્નિદાહ દઈએ દઈએ છીએ અથવા તો એને કબરની અંદર દફનાવીએ છીએ. એમાં મુંડાને પણ કુદરતે એવી એક જીવનચક્રની અંદર કડી જોડી છે, કારણ કે એ પણ એક જીવંત વસ્તુ છે, કુદરતનું સર્જન છે. તો સાઠથી પંચોતેર દિવસ એટલે બેથી અઢી મહિના બાદ આ જે પુખ્ત મુંડો, થર્ડ ઇન્સ્ટારનો મુંડો છે, એનું જીવનચક્ર પૂરું કરી અને કોશેટા અવસ્થામાં જાય. કોશેટો એક એટલે એક સુષુપ્ત અવસ્થા અને કોશેટો જમીનની અંદર લાંબા સમય સુધી રહે. કહેવાય એવું કે આ મુંડાની વર્ષની અંદર ઘણી વખત બેથી ત્રણ અવસ્થાઓ પણ નીકળતી હોય છે. એટલે કે મુંડા જે આખા બાર મહિનાની અંદર આ રીતના એનું જીવનચક્ર હંકારતા હોય, પરંતુ મગફળીનો જે આ ક્રિટિકલ ટાઈમ છે, બાકીની જે ત્રણ અવસ્થા છે, પુખ્ત એટલે એના ઢાલિયા કહેવામાં આવે, ઈંડા અવસ્થા અને કોશેટા અવસ્થા આર્થિક રીતે આપણને ક્યાંય નુકસાન નથી કરતી, આપણને ફક્ત ને ફક્ત આર્થિક રીતે નુકસાન કરે છે એના સફેદ ઘેણ એટલે એની ઈયળ અવસ્થા. એ જ આપણા પાકની અંદર મૂળ કાપીને, ગંડિકાઓ કાપીને, દોડવાની અંદર નુકસાન કરીને આપણને આર્થિક રીતે નુકસાન કરતી હોય છે. પરંતુ આ ચારેય અવસ્થાઓ જાણવી ખૂબ જરૂરી છે અને દરેકનું મહત્ત્વ છે.
હું એક સવિસ્તારથી તમને થોડીક વાત કરવાનો પ્રયત્ન એટલા માટે કરીશ મિત્રો, ઘણી વખત આપણે ભૂલ એ કરીએ છીએ કે આપણા ખેતરની અંદર મુંડાની ઈયળ આવે અથવા મુંડો દેખાય, આંતરખેડ કરતા હોય ને મુંડો બહાર આવે, છોડવા લંઘાતા હોય ને ખેંચીને મુંડો નીકળે, ત્યારે જ આપણે બધી જ પ્રકારની દવાઓ જ્યાંથી લેતા હોય, જેને પૂછતા હોય ત્યાંથી બધી જ પદ્ધતિઓ કરતા હોય, ત્યારબાદ ઘણી વખત નિયંત્રણ નથી મળતા, ખર્ચ વધી જતું હોય. આજે વાત મારે એ કરવી છે કે આ જીવનચક્રની જો એક કડી તમે તોડી દો, એક કોઈ પણ એક કડીને આપણે બ્રેક કરીએ, તોડીએ, તો આપણને ખૂબ મોટું ફાયદો આર્થિક રીતે પણ થાય અને એની જીવનની જે અવસ્થા છે, આગળની જે નુકસાનકારક અવસ્થા એ આવે જ નહીં. એટલે આપણા પાકની અંદર મેં અગાઉ કીધું એમ સિત્તેર એંસી ટકા જેટલું મહત્તમ નુકસાન કરવાની ક્ષમતા મૂંડા ધરાવે, એને આપણે અટકાવી કરીએ અને આર્થિક રીતે ફાયદો થાય. હવે સૌપ્રથમ આપણે એના પુખ્તની વાત કરીએ. કુદરતી રીતે હું એનું તમને જૂનથી લઈ અને ખાસ કરીને મે સુધીનું આખું એનું જીવનચક્ર છે એ ફોટોગ્રાફની અંદર બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. દરેક મહિનાની અંદર આપ એના ફોટોગ્રાફને શાંતિપૂર્ણ જ્યારે નિહાળશો તમને ખ્યાલ આવશે કે એની જે કોશેટાવસ્થા જમીનમાં હતી, કુદરતે એને એવી બક્ષિસ આપી કે ચોમાસાનો પહેલો વરસાદ થાય, એટલે આપણે કહીએ કે વાવણી લાયક જ્યારે વરસાદની શરૂઆત થાય એટલે આ જે મુંડાના જે ખાસ કરીને કોશેટા છે એની સુષુપ્ત અવસ્થા છે એમાંથી કુદરતી રીતે એના પુખ્ત બહાર આવતા હોય. પુખ્તમાં એવું બની શકે મિત્રો કે નર અને માદા પુખ્ત હોય, કારણ કે દરેકના જીવન નિર્વાહ અથવા જીવનની આગળની પેઢીઓ હંકારવા માટે નર અને માદા હોવું ખૂબ જરૂરી છે. માણસની અંદર, પશુમાં અને એવું જીવાતમાં હોય છે. મુંડાની અંદર પણ નર અને માદા હોય, એના કોશેટામાં નર અને માદા ઇમર્જ થાય એટલે કે એના પુખ્ત નીકળે. અને જ્યારે પહેલો વરસાદ થાય એટલે કુદરતી રીતે આ નીકળેલા પુખ્ત આપણા ખેતરની આજુબાજુના શેઢાપાળાના જે પણ ઝાડ છે, ખાસ કરીને એમાં અમુક ઝાડના હું ઉલ્લેખ ચોક્કસથી કરીશ. લીમડો છે, બાવળ છે, બોરડી છે, વડલો છે, આવળ છે અથવા આના સિવાયના બીજા વૃક્ષો. આ જે મેં વૃક્ષોના નામ બોલ્યા એ વૃક્ષ આપણા શેઢે જે છે એના ઉપર એના પુખ્ત નાઇટના સમયમાં રાત્રિ એટલે સાત વાગ્યા પછીથી લઈને અગિયાર બાર વાગ્યા સુધીનો જે મધ્યકાળનો સમય છે રાત્રિનો, એ સમય દરમિયાન નર અને માદા ભેગા થઈ અને મેટિંગ કરે. આ મેટિંગ મે જૂનની અંદર જે અંદર બતાવવાનો પ્રયત્ન કર્યો છે એટલા માટે કે જ્યારે વાવણી લાયક વરસાદ અથવા ચોમાસાનો જે પહેલો વરસાદ થાય પછી જ ઇમર્જ થતા હોય, જમીનમાંથી નીકળતા હોય અને એનું મેટિંગ થાય. હવે તમે અહીંથી સમજવા એવી વાત એ છે, મેટિંગ થયા પછી માદા જમીનની અંદર જઈને ઈંડા મૂકે અને એક એક માદા મિનિમમ વીસ ઈંડા મૂકવાની ક્ષમતા ધરાવે. હવે તમે આના ઉપરથી અનુમાન કરી શકશો કે જો આપણે મુંડાની આ પુખ્ત અવસ્થા નહીં અટકાવીએ તો એકવાર મેટિંગ થયા બાદ માદા જો એક એક માદા વીસ વીસ ઈંડા મૂકશે ને એમાંથી ઈયળો નીકળશે કે એટલે મુંડા નીકળશે તો આપણા ખેતરની અંદર કેટલું ભયંકર નુકસાન થાય. હવે અહીંયા પુખ્તનો કંટ્રોલ કરવાની હું થોડીક વાત કરી દઉં તમને. કેમિકલ સિવાયની જ આપણે આખા વિડીયોની અંદર વાત કરવાની છે. ચોક્કસ મેં તમને ચોખવટ પહેલાં કરી દીધી છે, એક પણ વાત ક્યાંય કેમિકલની નહીં આવે.
હવે જે પુખ્ત છે એને પકડવા માટેની એક સસ્તી ને સારી ટેકનોલોજી એ છે કે એના લાઇટ ટ્રેપ. સરકારશ્રીએ તો સબસિડીની યોજનામાં પણ લાઇટ ટ્રેપ આપવાનો પ્રયત્ન કર્યો. હું લો કોસ્ટ ટેકનોલોજીની વાત કરું છું, ખૂબ ઓછા ખર્ચે નાઇટની અંદર આપણી વાડીએ એક લેમ્પ રાખી અને એની નીચે તગારામાં પાણી ભરી અને તગારામાં પાણી ભર્યા બાદ ખાવાના તેલના અથવા કોપરેલ તેલ અથવા તો કેરોસીનના આઠથી દસ ટીપા તમારે નાખી દેવાના છે. આ બધું ક્યારે કરવાનું છે? જેવો પહેલો વરસાદ થાય, એટલે અત્યારના સમયમાં પણ હાલની જે પરિસ્થિતિ છે ને આ વિડીયો જ્યારે તમને મળી રહ્યો છે ત્યારે પણ તમે આ કરજો. અત્યારે પણ પુખ્ત એના ઇમર્જ થતા હશે, પુખ્ત હશે, હજી પણ એની અંદર પુખ્ત પકડાશે. આપણે આ લાંબા સમય સુધી લાઇટ ટ્રેપ રાખવાની છે. એક એકરની અંદર એવું કહેવાય છે કે એક લાઇટ ટ્રેપ તમે મૂકો તો પૂરતી છે. લાઇટ ટ્રેપની અંદર લેમ્પ નાઇટના સમયમાં દિવાયતમાં પછી આપણે કરવાનો સવાર સુધી એના પુખ્ત જે ઢાલિયા કીટકના પુખ્ત છે આ તગારામાં આવી જાય. પણ આ પદ્ધતિ મિત્રો જો આપણે સામૂહિક ધોરણે આજુબાજુના દરેક મગફળી વાવતા ખેડૂતો કરે તો ખૂબ સારા નિયંત્રણ અને પુખ્તને પકડી લ્યો એટલે મને લાગે સિત્તેરથી એંસી ટકા મુંડાનું જે નુકસાન છે એને આપણે ઘટાડી શકીએ અને મફતમાં કોઈ પ્રકારનો ખર્ચ વગર. લેમ્પ મફત છે, પાણી તગારામાં ભરવાનું મેં કીધું ને એક તગારું લેવાનું છે. આ લો કોસ્ટ ટેકનોલોજીથી આપણે ખૂબ સારી રીતે તો મુંડાના પુખ્તને અને પુખ્તને નહીં પકડો તો તૈયારી રાખજો, ખેતરમાં એના ઈંડા મુકાશે અને ઈંડામાંથી એની ઈયળ નીકળશે. હવે આ એક અવસ્થાની મેં વાત કરી. બીજી અવસ્થા એની એ આવશે ઈંડા અવસ્થા. મિત્રો ઈંડા તમને ખ્યાલ છે કે ત્રણ ચાર પાંચ દિવસની અંદર ઈંડામાંથી એક નાનો એવો મૂંડો એટલે કે નાની એવી ઈયળ નીકળશે અને એ ઈયળના જેમ જેમ આયુષ્યકાળ વધતું જાય એમ ધીમે ધીમે મગફળીની અંદર નુકસાન કરે. અને એવું કહેવાય છે સૌરાષ્ટ્રની અંદર મુંડાની ચૌદ જેટલી પ્રજાતિઓ નુકસાન કરતી આપણે રિપોર્ટેડ આપણા કીટકશાસ્ત્ર વિભાગ દ્વારા કરવામાં આવી. હવે ચૌદ જેટલી જાતિઓ છે એમાં જુદી જુદી પ્રકારની, એમાંથી બે મહત્ત્વની જે જાતિઓ છે એ જાતિઓ આપણા ખેતરની અંદર મુંડાના નુકસાન સ્વરૂપે કરતી હોય. અમુક જાતિઓ શરૂઆતથી જ્યારે મગફળી આપણે વાવીએ અને દસ પંદર દિવસની થાય તો એના ઝીણા ઝીણા તંતુ મૂળ, એની ગાંઠો, એનું મુખ્ય મૂળ ખાઈને નુકસાન કરતી હોય. એટલે ઘણી વખત મુંડાનું નુકસાન ખેડૂત મિત્રો દૂરથી જ્યારે ખેતર જોવે તો એનું અનુમાન લગાડી નથી શકતા, કારણ કે એમાં શરૂઆતમાં મગફળી પીળી પડે, છોડ લંઘાય અને ધીમે ધીમે જ્યારે આખું મૂળ મૂળ કપાઈ ગયું હોય તો જ એ છોડને સુકાય અને ખળિયુંમાં આ વસ્તુ જોવા મળતી હોય. એટલે અવલોકન કરવાનું શરૂ કરી દેવાનું છે. ઘણી વખત આંતરખેડ કરી ત્યારે મૂંડો બહાર આવે ત્યારે ખબર પડે અને ઘણી વખત તો ઘણા મિત્રોને તો પિસ્તાલીસ દિવસે દોઢ મહિનાની મગફળી થાય પછી ખબર પડે કે મારે મૂંડા ખૂબ ભયંકર પ્રમાણમાં આવી ગયા, ત્યારે મુશ્કેલ થતું હોય. એટલે બીજી અવસ્થા જે ઈંડા અવસ્થા છે એ ન આવે માટે પુખ્ત કંટ્રોલ કરવાના છે અને પુખ્ત પહેલાં કોશેટા જે અવસ્થા છે એ નિયંત્રણ કરવા માટે આપણે વાવેતર પહેલાં પગલાં ભરવા પડે ને એના માટે ઊંડી ખેડનું ખૂબ મહત્ત્વ છે. ખેડ કરી એના સૂર્યપ્રકાશમાં એના કોશેટાઓ તપે અને ખાસ કરીને કોશેટાઓ પક્ષીઓ દ્વારા પણ ઘણી વખત વીણાઈ નાશ થતા હોય તો કોશેટામાંથી પુખ્ત ના આવે, પુખ્તમાંથી ઈંડા ના આવે અને જો ઈંડા અવસ્થા આવી ગઈ હોય અને હવે ઈયળ આવવાની છે, તમે એ અવસ્થા સુધી કંટ્રોલ નથી કરી શક્યા તો હવે આપણે જૈવિક નિયંત્રણો ઉપર જવાની ખૂબ જરૂર છે. મિત્રો મુંડા માટે આપણી યુનિવર્સિટીઓ દ્વારા આ જૈવિક નિયંત્રકોની ભલામણ કરવામાં આવી છે, ખૂબ સારા છે. પણ જ્યારે જૈવિક નિયંત્રકોનું નામ આવે એટલે પહેલું મગજની અંદર વસ્તુ એ આવવી જોઈએ કે એને નાખતા પહેલાં એની પદ્ધતિઓ જાણી લઈએ. આ કેમિકલ નથી, આ નિર્જીવ વસ્તુ નથી, આ એક સજીવ છે, એક જીવ છે. ફૂગના સ્વરૂપે હોય, બેક્ટેરિયાના સ્વરૂપે હોય, કૃમિના સ્વરૂપે હોય, એ બધા જ જીવને હવા, પાણીને ખોરાક જોઈએ. જે માણસને જોઈએ, જીવને જોઈએ. દરેક જીવમાં આ ત્રણ ખાસિયતો કોમન હોય છે. હવે હવા, પાણીને ખોરાક, હવા કુદરતી રીતે ફ્રી છે, પાણી એટલે જમીનમાં રહેલો ભેજ. કાળજી એ રાખવાની છે જ્યારે પણ આ જૈવિક નિયંત્રકો તમે વાપરો, દાખલા તરીકે મુંડા માટે ત્રણ વસ્તુને આપણે ખૂબ સારી રીતે નિયંત્રણ આપે મારી દ્રષ્ટિએ. પહેલી metarizium એનિસોપલી નામની જૈવિક જંતુનાશક, બીજી beauveriya બાઝિયાના નામની જૈવિક જંતુનાશક અને ત્રીજી જે ટેકનોલોજી છે E P N technology, entomopathogenic nematode. આ ત્રણેય જૈવિક નિયંત્રકો વારાફરતી અથવા ત્રણમાંથી કોઈ પણ એક કોમન રીતે આપણે સારી રીતે વાપરીએ તો ખૂબ સારા નિયંત્રણો મળે. હવે ત્રણેયમાં મેં કીધું એમ હવા, પાણી, ખોરાક જોઈએ. હવા પાણીની વાત થઈ ગઈ, પાણી એટલે ભેજ જમીનમાં હોવો જોઈએ ત્યારે જ નાખવાનું છે, અને ખોરાક. હવે આ બધી જે અલગ અલગ સિસ્ટમથી કામ કરે, beauveriya અને metarizium જે છે એ જનરલી આપણા મૂંડા જે છે ખેતરની અંદર પડેલા એના મૂંડા અવસ્થા, ઈયળ અવસ્થા છે, એના ઉપર આ ફૂગ ચેપ લગાડે, રોગ લગાડે, એના ઉપર નભે અને એના જે ઈયળ છે મૂંડાની એનો ખોરાક તરીકે ઉપયોગ કરીને આપણને સારી રીતે નિયંત્રણ આપતી હોય. epn જે ટેકનોલોજી છે entomopathogenicnematode, એનો પણ મેં વિડીયો અગાઉ મૂક્યો છે. આખી ટેકનોલોજી સમજાવવાની તમને કોશિશ કરી છે, પણ મૂંડા માટે આ ટેકનોલોજી ખૂબ કામની હું એટલા માટે માનું છું કે મૂંડા જમીનમાં રહીને નુકસાન કરે, કારણ કે આ છુપી જીવાત કહેવાય. આપણને સામે દેખાતી હોય, દુશ્મન સામી સાથે લડતો હોય તો એને આપણે નિયંત્રણ, એનો કંટ્રોલ કરવો ખૂબ ઇઝી છે. પરંતુ જ્યારે આ ચોરી છુપીથી કોઈ આપણા ઉપર વાર કરે, મૂંડા જમીનમાં રહી આપણને દેખાતા નથી અને આપણા પાકને નુકસાન કરે, એટલે આ છુપી જીવાતને મારવું હોય તો એની દુખતી નસ, એની દુખતી કડીઓ પકડવી ખૂબ જરૂરી છે. એટલા માટે હું કહું છું કે જેવો વરસાદ ચોમાસાનો થાય, મગફળી વવાઈ જાય, પંદર વીસ દિવસની થાય, મહિના દિવસની થાય, તરત જ આ ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરવાનો છે. એના ભલામણ પ્રમાણે એના માપ પણ છે. metarizium કે beauveriya મિત્રો વાપરવું હોય તો દોઢ વીઘાની અંદર એક કિલો, તમારો સોળ ગુઠાનો વીઘો હોય તો ખાસ કરીને દોઢ વીઘાની અંદર, અથવા તો તમે એવું કરી શકો કે એકરની અંદર બે કિલો, ચાલીસ ગુઠા કોમન આપણા ગુજરાતની અંદર બધા જને છે, તો એક એકરની અંદર બે કિલો કાં તો metarizium અથવા તો beauveriya, બેમાંથી કોઈ પણ એક લીધું, એને જમીનની અંદર પૂરેપૂરો ભેજ હોય ત્યારે સાંજના સમયે ખાસ કરીને એરડીનો ખોળ, આ વાતને હું થોડોક વજન એટલા માટે મૂકું છું, એરડીનો ખોળ મુંડાની અવસ્થા નિયંત્રણ માટે ખૂબ કામની વસ્તુ છે. એરડીનો ખોળ હેક્ટર દીઠ પાંચસો કિલો, એટલે એકરની અંદર બસો કિલો, બે બાસ ચાર બાસકા એરડીનો ખોળ, એની સાથે બે કિલો metarizium મિક્સ કરી સાંજના સમયે છાશની અંદર આપણે વેરી દેવાનું છે. ભેજ પૂરેપૂરો હોય સાંજના સમયે આપી જો, metarizium ફૂગ ડેવલપ થશે અને મુંડા ઉપર ચેપ લગાડી મુંડાને અટકાવવા માટે ખૂબ કારણભૂત બનશે. બીજી જે ટેકનોલોજી એના સિવાયની છે epn technology, entomopathogenicnematode. આ ટેકનોલોજીમાં થોડીક ખાસિયત અલગ છે. ચેપ લગાડીને મારે metarizium beauveriya, epn જે છે કુદરતે એને એવી બક્ષિસ આપી છે, ફાયદાકારક કૃમિ છે, nematode એટલે કૃમિ. ફાયદાકારક કૃમિનો સમૂહ જ્યારે જમીનની અંદર આપણે એક એકરની અંદર એક કિલો આપવાનું છે, આ epn જે છે entomopathogenicnematode છે, એક કિલો એક એકરની અંદર, એને પણ જમીનની અંદર ભેજવાળી કન્ડિશનમાં છાણિયા ખાતર સાથે મિક્સ કરીને પણ આપી શકાય. ડ્રીપ ઇરિગેશન હોય તો ડ્રીપ ઇરિગેશન દ્વારા પણ આપી શકાય, અથવા તો જો આ બધું શક્ય ન બનતું હોય તો એક પંપની અંદર પચાસ ગ્રામ નાખી પહેલાં પેકેટને ઓગાળી અને એક એકરની અંદર વીસ પંપ, દાખલા તરીકે પચાસ ગ્રામ ઓગાળશો એક કિલોમાંથી એટલે વીસ પંપ થશે. વીસ પંપનું ડ્રેન્ચિંગ નોઝલ છોડાવીને આપણે પાઈ દેવાનું છે. એટલે ખૂબ સારું જે આ એકવાર કઈ રીતના કામ કરશે એની થોડીક નાનકડી એક મિનિટની વાત કરી દઉં તો એકવાર જમીનમાં nematode ફાયદાકારક કૃમિઓ epn ગયા પછી મુંડા જે ખોરાક તરીકે મૂળ, તંતુમૂળ, રાઇઝોબિયમની ગાંઠો, ડોડવાનો જે ઉપયોગ કરે છે, ખોરાક શરીરમાં લઈ અને એના મળ કે મૂત્ર ભાગે જે વધારાનો પદાર્થ કાઢે છે એની સુગંધથી આકર્ષાય અને આ કૃમિઓ એટલે એક પ્રકારના જીવન જીવડા છે, હલનચલન કરે છે. એ કૃમિ એના શરીરમાં દાખલ, જ્યાં પણ છિદ્રનો ભાગ છે ત્યાંથી દાખલ થશે, અંદર જઈ એનો ખોરાક તરીકે જીવાતનો ઉપયોગ કરશે અને જીવાતને સંપૂર્ણપણે નાશ કરશે. આ કરોડોની સંખ્યામાં કૃમિનો જો એકવાર, અને કૃમિ જ્યારે epn વાપરો તો બીજી કોઈ વસ્તુ આપણે જમીનની અંદર વાપરવાની જરૂર નથી, ફક્ત epn technology એક એકરની અંદર. અને હું તો એવું કહું છું જ્યાં મુંડાનો પ્રકોપ છે, દેખાય છે, શરૂઆતમાં નાની અવસ્થામાં છે, એ આ epn સારી કંપનીના સારી બ્રાન્ડના epn લઈ અને એકરની અંદર એક એક કિલોની ટ્રાય કરજો. મુંડાની અંદર ખૂબ સારા નિયંત્રણો મેં જે કીધું એ ટેકનોલોજીથી મળશે. અને આ સંપૂર્ણ જૈવિક નિયંત્રણ, epn હોય, beauveriya હોય, metarizium હોય, એરડીનો ખોળ હોય, લાઇટ ટ્રેપ હોય, આ રીતના મુંડાનું છેલ્લી અવસ્થાઓ સુધી. અને જ્યારે પણ તમને એવું લાગે નુકસાન ખૂબ વધારે છે તો બીજી વાર એવું લાગે તો ડ્રેન્ચિંગના સ્વરૂપમાં metarizium હોય, બી હોય કે epn, ફરી પાછું ડ્રેન્ચિંગ બે એક મહિનાના અથવા દોઢ બે મહિનાના ગાળે પાછું કરી શકાય અને મુંડાનો સંપૂર્ણપણે ખાત્મો આ રીતના કરી શકાય. તો મિત્રો મુંડા મગફળીના જે છે એના માટે લાઇટ ટ્રેપનું અત્યારે મહત્ત્વ છે, આ જૈવિક નિયંત્રકોનું મહત્ત્વ છે, ફાયદાકારક કૃમિનું મહત્ત્વ છે. અને આ રીતના એની મુંડાની જો અવસ્થા અટકાવી દઈશું તો એ કોશેટા અવસ્થામાં નહીં જાય. આવતા વર્ષોમાં મેં અગાઉ કીધું હતું એમ કે એની બેથી ત્રણ પેઢી વર્ષે બનતી હોય એ પેઢીમાં આપણે એને કોશેટા સુધી પહોંચવા નહીં દઈએ. જો એકવાર મુંડો થ્રી સ્ટાર ત્રીજા સ્ટેજમાં વયો ગયો અને એ એમાંથી કોશેટો બની ગયો તો આવતા વર્ષોમાં ફરી પાછા કોશેટામાંથી એને યોગ્ય વાતાવરણ મળશે એટલે પાછા એના પુખ્ત નીકળશે. પાછી આ કથા આપણે આગળની જે આખી કરી એ પ્રમાણે પાછું નુકસાન કરશે.
મિત્રો, આપણે એવું નક્કી કરી લેવાનું છે કે આવતા દિવસોમાં કેમિકલોનો ખર્ચ નથી કરવો અને લાંબા ગાળાનું નિયંત્રણ, આ બધી જ ફૂગ, ફાયદાકારક ફૂગ, ફાયદાકારક જૈવિક નિયંત્રકો જ્યારે જમીનમાં આપશો તો ઘણા લાંબા સમય સુધી જમીનમાં ભેજ આપ જાળવશો તો લાંબા સમય સુધી રહેશે, નિયંત્રણ આપશે, ઓછા ખર્ચે અને ગુણવત્તાવાળું. બીજું કે આ વસ્તુ આપો એટલે બીજો ફાયદો એ છે કે તમે જ્યારે જમીનની અંદર આ ફાયદાકારક કૃમિઓ, ફાયદાકારક જીવાણુ નાખો છો એટલે એ જે છોડ છે એને પણ તંદુરસ્ત, કારણ કે જીવાતોના નુકસાનથી છોડ ગ્રસ્ત નથી થતો, તો છોડ પણ તંદુરસ્ત થશે, મૂળ દ્વારા ખોરાક પણ સારી રીતે લેશે. છોડ તંદુરસ્ત થશે તો નાના મોટી જીવાતો આવવાની શક્યતાઓ પણ ઘટશે, એનો પણ ખર્ચો ઘટશે. એટલે બે રીતે આપણે વિચારવાનું છે. છોડને શરૂઆતથી જ, નાનપણથી જ એને તંદુરસ્ત બનાવવાનો છે. એના માટેની આ ટેકનોલોજીની વાત હતી. મિત્રો, તમને આ વિડીયોની અંદર ક્યાંય ન સમજાણું હોય, કોઈ મેં વાત કરી એમાં મગજમાં ન ઉતર્યું હોય, કાંઈ પણ પૂછવું હોય તો મારા નંબર નીચે આપેલા છે. આ નંબરની અંદર તમે વોટ્સએપ મેસેજ કરી શકો, કોલ કરી શકો, ગમે ત્યારે તમે પૂછજો. પણ કોઈ પણ ટેકનોલોજીની હું વારંવાર વાત કરું છું, અધૂરી સમજણ, સમજણ વગરની ટેકનોલોજી ક્યારેય નહીં વાપરતા, કારણ કે એમાં તમારે નુકસાની જ કરવી પડશે. ઘણી વખત તમે કોઈ વસ્તુ લઈ આવ્યા, તમને metarizium, beauveriya કે epn વાપરવાની ખબર જ નથી અને ભેજ વખરના કોરી જમીનમાં આપી દીધું તો એ તમારા સો, બસો, પાંચસો કે હજાર રૂપિયા ફેલ છે. હું તો એવી આશા રાખું છું જે પણ વાપરીએ સમજણપૂર્વક વાપરીએ, જ્યાંથી લ્યો એ વેપારીને પૂછો, તજજ્ઞને કોઈને પૂછો, તમને એવું લાગતું હોય સારા ખેડૂતને પૂછો. અને હું એ એટલા માટે તમને કહું છું કે મારા નંબર ઉપર જ્યારે પણ તમને એવું લાગે મારે પૂછવું છે, ચોક્કસથી પૂછજો. સારી વસ્તુની, સારી ટેકનોલોજીની હું ચોક્કસ ભલામણ કરીશ. મારો હેતુ અને આપણો સૌનો હેતુ એ જ હોવો જોઈએ કે આજુબાજુના જે બીજા ખેડૂતો એને પણ આ માહિતી મળે, એ પણ ખેડૂતો આ પદ્ધતિઓથી સારી kheti કરતા થાય, ખેતીનો ખર્ચો ઘટે, વારંવાર વપરાતા કેમિકલો આપણે ઘટાડી દઈએ. એક જ વસ્તુથી એક જ વાર વાપરીને જો આપણે નિયંત્રણ મળતું હોય તો એ વસ્તુ તરફ આગળ વધવું જોઈએ. અને હું વારંવાર કહું છું, નાના વિસ્તારની અંદર એક એકરમાં આપણે અખતરા સ્વરૂપે અત્યારે લઈએ. તમને એવું લાગે આ ટેકનોલોજી આપણા માટે કામની છે તો આપ મોટા વિસ્તારની અંદર ટ્રાય કરજો. ફરી એક વખત આપ સર્વે આ વિડીયો છેલ્લે સુધી નિહાળો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, હજી પણ કાંઈ પણ તમને ક્વેરી હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર પણ લખી જણાવજો, મારા કોલ ઉપર ફોન પણ કરજો. આપ સર્વે આ વિડીયોને પૂરેપૂરો જોયો. મિત્રો, મારી એટલી આશા છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, સબસ્ક્રાઈબ ચેનલને કરી લેજો અને આપ ચોક્કસથી કોમેન્ટ કરજો. એનાથી આવતા દિવસોમાં આપણે કયા વિષય ઉપર કામ કરી શકીએ એની માહિતી મળે. ફરી પાછા એક નવા વિષય સાથે, એક નવી ટેકનોલોજી સાથે મળશું. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.